નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજનો દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમા. આપણને જીવનમાં જે કાંઈ પણ લોકોએ જે કાંઈ પણ નાનામાં નાની વાત પણ શીખવવી હોય તે બધા જ આપણા ગુરુ છે. લઘુતા અને ગુરુતા વચ્ચેનો ભેદ સમજાવે તે એટલે ગુરુ. જગતને ચલાવવાવાળી શક્તિ મારી અંદર બેઠી છે, આ આત્મવિશ્વાસ જગાડે તે એટલે ગુરુ. જેની પાસેથી હિંમત મળે છે, જેની પાસેથી પ્રેરણા મળે છે, જેની પાસેથી સ્થિરતા મળે, જેની પાસેથી પરસન્માન મળે, જેની પાસેથી ભાવ મળે અને જેની પાસેથી રોજ નવું શીખવાનો ઉત્સાહ મળે તે એટલે ગુરુ. તમે જ અમારા વ્યક્તિત્વને નિખાર્યા છે, તમે જ અમારા આ જીવનને સવાર્યા છે. અવગુણોને દૂર કરી સિંચ્યા નવા ગુણ, પથ્થરોમાંથી પણ તમે શિલ્પ બનાવ્યા છે. કડક વલણ તો ઠીક, મીઠા શબ્દોથી પણ તમે શાળાના દરેક ક્ષણને યાદગાર બનાવ્યા છે. વિચાર આવે છે ને આંસુ વહે છે આંખોથી, અમે પણ તમને કેટલા યાદ આવ્યા હશો. હશે આશય સારું શીખવવાનો જ પ્રભુએ માતા પિતા શાળામાં રખાવ્યા છે. જેની પાસેથી જીવન જીવવાનો સાચો માર્ગ અને યોગ્ય યોગ્ય માર્ગદર્શન મળ્યું તેવા તમામ લોકો જેઓ મારા માટે ગુરુના સ્થાને છે તે સૌને મારા અંતઃકરણથી સત્સંગ નમન અને બધાને ખૂબ ખૂબ ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. તેની સાથે આજે જો મોરબીની વાત કરીએ તો મોરબીમાં તો અત્યારે બધા જ ચોરી અને ચોક, આપણે કહેવાય ને કે ચોકે બધે જ એક જ ચર્ચાઓ ચાલી રહી છે અને તે છે રાજકારણની કે કોણ રાજીનામું આપશે અને ક્યારે નવી ચૂંટણીઓ આવશે અને મોરબીના કામો કેટલા સારા થશે, આ જ વાતો ચાલી રહી છે. તો ચાલો તેની સાથે આપણે ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું, ત્યાં સુધી આવજો.